સરકારી શાળામાં બાળકોને અભ્યાસ કરવા અનોખો સંદેશ અપાયો. માંડવી તાલુકા શિક્ષણ સમાજ મહિલા સેલના પ્રમુખ મોસમી બેન જોશીએ સરકારી શાળામાં મળતી શિષ્યવૃત્તિ, અન્ય સરકારી યોજનાઓના લાભથી મહિલાઓને વાકેફ કર્યા હતા અને સરકારી શાળામાં પોતાના બાળકોને અભ્યાસ કરાવવા અનુરોધ કરતા વિશેષ માહિતી આપી હતી.
નમસ્કાર, અ, હું મોસમીબેન જોશી, અ, પ્રમુખ, અ, માંડવી તાલુકા માંડવી શિક્ષક સમાજ મહિલા સેલ. અ, આજે જે બ્રહ્મ સમાજ અને ભારત વિકાસ પરિષદે અ, સાડી પરિધાનની જે રેલીનું આયોજન કર્યું હતું એ એક ઐતિહાસિક આયોજન છે. અ, ન ભૂતો ન ભવિષ્યતિ, એટલે આવું આયોજન મને લાગે છે કે માંડવીમાં પ્રથમ જ વખત થયું છે અને અમે બધાએ મહિલાઓએ ખૂબ સારી રીતે આને એન્જોય કર્યું છે. સાથે સાથે એક થીમ બેઝ અમે અમારી વાત લઈને આવ્યા છીએ. અ, સરકારી શાળામાં જે બાળકો અભ્યાસ કરે છે તેમને જે શિષ્યવૃત્તિ તથા અમુક યોજનાઓનો લાભ મળે છે એના વિશે અમે અમારી રજૂઆત કરી છે. આજે જ્યારે પ્રાઇવેટ સ્કૂલોમાં આપણે બાળકને નર્સરીથી માંડી અને કોલેજ સુધી જ્યારે અભ્યાસ કરાવીએ છીએ, પ્રાઇવેટ કોલેજો છે, પ્રાઇવેટ નર્સરી છે, તો એમાં લાખો રૂપિયાનો ખર્ચ થાય છે, કોલેજ કક્ષાએ તો કરોડોનો ખર્ચ થાય છે. ત્યારે અમે અમારી ગવર્મેન્ટ સ્કૂલ્સને પ્રમોટ કરવા જઈ રહ્યા છીએ. તો ગવર્મેન્ટ સ્કૂલ્સમાં જે જે કંઈ પણ અમારી યોજનાઓ છે એનો આ બધી અહીંયા સાથે મળેલી અ, બહેનોને અમે એક મેસેજ આપ્યો છે. અને જ્યારે સૌ માતાઓ એકસાથે એકત્રિત થઈ છે ત્યારે અમે એમને અપીલ પણ કરી કે અમારી જે આ સરકારી શાળાઓમાં યોજનાઓ છે એનો લાભ દરેક બાળકને અપાવે. આ યોજનાઓ થકી સરકારી સ્કૂલમાં અ, દરેક બાળક એ કોઈ પણ આર્થિક સ્થિતિનો હોય અથવા તો કોઈ પણ પછાત વિસ્તારમાંથી આવતા હોય એને કોઈ બાબત નડતી નથી. એટલે અ, અહીંયા જે રેલીની થીમ હતી કે ભારતીય નારી સાડીથી લાગે સારી, એમાં અમે લોકો જે શિક્ષણમાંથી આવ્યા છીએ તો અમે એટલું ચોક્કસ ઉમેરીશું કે ભારતીય દીકરી એ શિક્ષણથી લાગે સારી. એટલે ભારતીય આપણી જે અ, દીકરીઓ છે, બહેનો છે અને ઇવન ભલે કુમાર હોય પણ સરકારી શાળામાં જે જે કંઈ પણ લાભ મળે છે એના વિશે અમે બહેનો પણ અ, યોજનાઓ વિશે આપ સૌને થોડી માહિતી પણ આપીશું સાથે સાથે. તો આપ સૌને આ યોજના વિશે બહેનો અમે માહિતી આપે છે.
નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. મિત્રો, ગુજરાત સરકારની આ યોજનાની અંદર ધોરણ અગિયાર અને બાર, એમાં ખાસ વિજ્ઞાન એટલે કે સાયન્સ પ્રવાહમાં ભણતા, અભ્યાસ કરતા આપણા દીકરા દીકરીઓને એ ધોરણ બાર પાસ કરે ત્યાં સુધીમાં તબક્કાવાર રૂપિયા પચીસ હજાર જેટલી શિષ્યવૃત્તિ આ યોજના હેઠળ મળવાપાત્ર છે.
સૌને આ જે રક્ષા શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ છે એ સરકાર તરફથી ધોરણ એકથી પાંચમાં ભલે વિદ્યાર્થીઓ ગ્રાન્ટેડ અથવા તો પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરે છે, તો ધોરણ છ થી બાર ધોરણ સુધી એ લોકોને હોસ્ટેલ તથા સ્કૂલનો તમામે તમામ ખર્ચ સરકાર તરફથી સુવિધા આપવામાં આવે છે, જો સીઈટીમાં મેરિટ યાદીમાં વિદ્યાર્થીઓ સ્થાન પ્રાપ્ત કરે છે ત્યારબાદ. આભાર.
ધોરણ છમાં પીએસસી શિષ્યવૃત્તિ પરીક્ષામાં જે બાળકો પરીક્ષા આપે તેમાં મેરિટમાં આવે તો એ દરેક બાળકને એક હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ આ યોજના હેઠળ મળે છે.
કસ્તુરબા ગાંધી વિદ્યાલય કે જેમાં છ થી બાર ધોરણના કોઈ પણ ડ્રોપ આઉટ થયેલા કન્યા હોય એને આ હોસ્ટેલમાં બધું ફ્રીમાં સરકાર તરફથી મળે છે, જે આપણા માંડવી તાલુકામાં ફરાદી ગામમાં કાર્યરત છે.
ધોરણ પાંચમાં મેરિટમાં આવનાર તમામ વિદ્યાર્થીઓને જ્ઞાન સેતુ શિષ્યવૃત્તિ યોજનાનો લાભ મળવાપાત્ર થાય છે.
કોમ્પિટિટિવ એક્ઝામના આ યુગમાં ધોરણ પાંચથી જ શરૂઆત થાય એ માટે સરકારી શાળામાં સળંગ એકથી પાંચ ધોરણનો અભ્યાસ કરેલો હોય એને છથી આઠ ધોરણમાં અનુક્રમે પાંચ હજાર, છ હજાર અને સાત હજારની શિષ્યવૃત્તિ મળવાપાત્ર થાય છે.
જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ યોજના ધોરણ આઠનું બાળક એક્ઝામ આપી શકે છે અને જો એ મેરિટમાં આવે તો એને નવમા અને દસમામાં ગવર્મેન્ટ અથવા તો નોન ગવર્મેન્ટ જે આપણી શાળા હોય છે એનામાં તબક્કા વાઇઝ એને શિષ્યવૃત્તિ મળે છે, છ હજાર અને બાવીસ હજાર લેખે.
એનએમએમએસ જે છ થી આઠના બાળકોને મળે છે અને મેરિટમાં જે આવે એમને આ છ થી આઠ દરમિયાન મળવાપાત્ર થાય છે.
ધોરણ નવથી અગિયારના જે યશસ્વી બાળકો હોય, જો એ મેરિટમાં આવે, ગરીબ ખાસ કરીને ગરીબ વર્ગના બાળકો માટે પ્રધાનમંત્રી યશસ્વી યોજનાનો લાભ મળવાપાત્ર છે.
લક્ષ્મી યોજના ધોરણ નવથી બારની દરેક દીકરીઓને આ યોજના હેઠળ શિષ્યવૃત્તિ પચાસ હજારનો લાભ મળવાપાત્ર છે. આ અમારી યોજનાઓ આ તો હજી ઉપર છેલ્લી જ માહિતી આપી છે. આવી અનેક યોજનાઓ સરકારી શાળામાં અમલીકરણમાં આવેલ જ છે અને બાળકો એનો લાભ લઈ જ રહ્યા છે. પણ વધારેમાં વધારે બાળકો આ આપની નજીકની શાળામાં, સરકારી શાળામાં આપ કોન્ટેક્ટ કરો અને વધારેમાં વધારે બાળકો આનો લાભ લે એવી આપ સૌને અહીંથી અપીલ છે. ખૂબ ખૂબ આભાર.